નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ છે 23/7/2024 અને હું આપને લાવ્યો છું ભુજ શહેરના હમીરસર તળાવના કિનારે. આપ જોઈ રહ્યા છો, આ સામે ભુજની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ દેખાઈ રહી છે અને આ સામે આપ જોઈ રહ્યા છો રામધૂન, રામ દરબાર અને સત્યનારાયણ મંદિર દેખાઈ રહ્યા છે. અને હું આપને અહીંથી રિપોર્ટિંગ કરી રહ્યો છું મહાદેવ ગેટવાળા પગથિયા છે ત્યાંથી. અને આપ જોઈ રહ્યા છો હમીરસર તળાવની જે સામે આવક છે ત્યાંથી થોડું થોડું પાણી આવી રહ્યું છે. અને આપ જોઈ રહ્યા છો કે હજુ હમીરસર ઓગનવાને વાર છે. ઘણા મિત્રો દેશ પરદેશથી ફોન ઉપર અને અલગ અલગ રીતે વોટ્સએપમાં પૂછા કરતા હોય છે કે ભુજનું હમીરસર કેટલું ભરાણું. તો આ જુલાઈ મહિનો ચાલી રહ્યો છે અને દર્શક મિત્રો, આપને જણાવું કે ઘણા બધા દિવસો થયા વરસાદ એક દિવસને આંતરે એકાંતરે એકાંતરે વરસી રહ્યો છે અને મધ્યમ ગતિનો વરસાદ છે. આજ સવારના પણ ભુજમાં 1 ઇંચ જેવો વરસાદ પડેલ છે, પણ હજુ ભુજનું હમીરસર તળાવ ઓગનવાને વાર છે. આપ જોઈ રહ્યા છો આ રીતના હજુ અહીં આપ જુઓ છો ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ બાજુ કે હજુ અહીં તળિયું ઢંકાવાને પણ વાર છે. અને આપણે હમીરસર તળાવની જે મધ્યમાં કૂવો છે તો કૂવાનું દ્રશ્ય બતાવું તો આપ જોઈ રહ્યા છો આ સામે જે કૂવો છે એમાં પણ હજુ 2થી 3 ઇંચ જેવું બાકી છે. આ જે આપને આ વિડીયોગ્રાફિક દ્રશ્યમાં જોઈ રહ્યા છો, સામે આ દેખાય છે એ હમીરસર તળાવની મધ્યમાં આવેલો રાજેન્દ્ર બાગ છે. આપ જોઈ રહ્યા છો કે હમીરસર તળાવ આ રીતે હજી ઓગનવાને વાર છે, ધીમી આવક ચાલુ છે. સામે આપ જોઈ રહ્યા છો હોટલ લેક વ્યૂ અને આ રાજેન્દ્ર બાગનો વ્યૂ છે. અને આ સામે દેખાય છે એ ઓગન બાજુનો વિસ્તાર છે, પાટવાડી નાકા બાજુનો. તો દર્શક મિત્રો, હજુ હમીરસર ઓગનવાને વાર છે. ધન્યવાદ. દર્શક મિત્રો નમસ્કાર, હું આપને લાવ્યો છું ભુજના હમીરસર કિનારે, જ્યાં આવનું સ્થાન છે કૃષ્ણાજી પુલ પાસે. અને કૃષ્ણાજી પુલની નીચેથી આવ આવી રહી છે કલેક્ટર કચેરી બાજુથી, જેને ભુજમાં મોટા બંધ કહેવાય છે. મોટા બંધની આવ આવી રહી છે. જુઓ, આટલા આટલા પ્રમાણમાં આવી રહી છે આવ, એટલે બહુ આવતો નથી પણ ધીમે ધીમે પાણી આવી રહ્યું છે. આજ સવારના 1 ઇંચ જેવો વરસાદ પડ્યો છે ભુજના સ્ત્રાવ ક્ષેત્રમાં. તો આપ દર્શક મિત્રો જોઈ શકો છો મારી ચેનલ KUTCH DEKHA TO SAB KUCHH DEKHA દ્વારા કે આ પાણીની ધીમે ધીમે આવક થઈ રહી છે. અને સામે જુઓ, આ રામધૂનવાળા પગથિયા છે, ત્યાં હજી જમીન લેવલનું પાણી પણ કવરેજ નથી થઈ શક્યું. તો હજુ મને એમ લાગે છે કે હજુ 4થી 5 ઇંચ વરસાદ પડે ત્યારબાદ હમીરસર ઓગને. આપ જોઈ રહ્યા છો અત્યારે હમીરસર તળાવની સ્થિતિ. આ સામે ભુજનો પ્રાગમહેલ દેખાઈ રહ્યો છે. આપ જુઓ દર્શક મિત્રો, હજુ હમીરસર તળાવ ઓગનવાને વાર છે.
દર્શક મિત્રો નમસ્કાર, હું આપને લાવ્યો છું મારી ચેનલ Kutch Dekha To Sab Kuchh Dekha દ્વારા હમીરસર તળાવનું જે ઓગન છે ત્યાં. આપ જોઈ રહ્યા છો આ સામે સ્વામિનારાયણ મંદિરનો આશ્રમ છે, ફૂલવાડી કહેવાય છે તે આશ્રમ. અને આપ જોઈ રહ્યા છો આ ઓગન છે અને આપ જુઓ છો આ સામે હમીરસર તળાવ અને આ પુલ બાંધેલ છે. તો આપ જુઓ, હજુ તો અહીં તળિયું પણ ઢંકાયેલું નથી. અને હું સામેથી સાઈડમાંથી આપને દ્રશ્ય બતાવું કે હમીરસર તળાવ કઈ રીતે ઓગને છે. તો આપ સામે જે આ પહાડ જુઓ છો ત્યાંથી દર વર્ષે હમીરસર તળાવ ઓગને છે. અને આપ આ હજુ પહાડની પરિસ્થિતિ જુઓ તો હજુ 4 ફૂટથી 5 ફૂટ જેવું <clears throat> તળિયું ઢંકાવાને બાકી છે. એટલે દર્શક મિત્રો, આજે તારીખ છે 23/7/2024, 23મી જુલાઈ, અને અત્યારે સવારના 9 વાગ્યા છે. અને આપ જોઈ રહ્યા છો આજ સવારના 1 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. હજુ પણ 5થી 7 ઇંચ વરસાદ પડે ત્યારબાદ ઓગને હમીરસર એવી વકી છે. આપ જોઈ રહ્યા છો આ સામે જે દેખાય છે તે પાટવાડી નાકાથી ખેંગાર બાગ બાજુ જતો રોડ છે, જ્યાં વાહન યાતાયાત ચાલુ છે, આપ દ્રશ્યમાં જોઈ શકો છો. અને આ છે હમીરસર તળાવનું ઓગન. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હજુ પણ અહીં 4થી 5 ફૂટ જેટલું પાણી ભરાય ત્યારબાદ ઓગને એવી પરિસ્થિતિ છે. તો હજુ પણ 5-7 ઇંચ જેવા વરસાદની અપેક્ષા છે. જે ભુજનું હમીરસરની આવ છે, એક તો ટપકેશ્વરીવાળા ડુંગર અને બીજા લકીની ચાળીવાળા ડુંગર, ત્યાં ફૂલ વરસાદ પડે ભરપૂર પ્રમાણમાં. અને ત્યારબાદ કલેક્ટર કચેરીવાળા મોટા બંધમાંથી અહીં હમીરસર તળાવમાં આવક થાય ત્યારબાદ હમીરસર ઓગને એવી વકી છે. ધન્યવાદ, આભાર.